ભાવનગર શહેરમાં સગાઈ થયેલ સગીરા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાનો બનાવ સામે આવ્યો. જે યુવક સાથે સગીરાના લગ્ન નક્કી થયા હતા તેનું જ પિતા પુત્ર દ્વારા અપહરણ કરવામાં આવ્યું. શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં પિતા પુત્ર પર દાખલ કરવામાં આવ્યો ગુનો. બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પિતા પુત્રની અટકાયત પણ કરવામાં આવી.
આઝાદનગરનો એક બનાવ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તેઓના દીકરી સગીર વયના હોય અને તેઓની જે કાસ્ટ મુજબ, તેના રિવાજ મુજબ તેનું વેવિશાળ કરવામાં આવેલા. જે વેવિશાળ થયેલ ત્યારબાદ આ કામના જે આરોપી જે છે તે અવારનવાર તેના ઘરે આવતા અને થોડા દિવસ પહેલાં આ જે આરોપી દ્વારા, પિતા પુત્ર દ્વારા આ દીકરીનું અપહરણ કરવામાં આવેલા અને બાદમાં તેના પુત્ર દ્વારા તેના ઉપર દુષ્કર્મ કરવાની અને તેના પિતા દ્વારા મદદગારીની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદ આધારે પીઆઈ શ્રી દેસાઈ તપાસ ચલાવી રહ્યા છે અને બંને પિતા પુત્રને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં જુદા જુદા મુદ્દા લઈ અને રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. Thank you.